આશા, મોટા થઈને શું બનવાનું બેટા?
ડૉક્ટર.
ડોક્ટર. ઓ, આપણી મારી આશા છે. તો આશા છે ને ડોક્ટર બનશે. મારી પાસે મને એવું લાગે છે કે એક દિવસ અઢાર હજાર બેનપણીઓ તો મિનિમમ થઈ જ જવાની. તો આ આશા છે, આ દેવાંશી છે, આ તો દેવાંશી જ છે, અને આશા પહેલામાં ધોરણમાં છે ને?
હા.
તો આશા અમારી પાછળ તમે જુઓ, બેકગ્રાઉન્ડ જુઓ, જસ્ટ લુક એટ this. એટલે આશાને સ્કૂલમાં જે ગવડાવે છે ને એ પ્રાર્થના અમે ગાવાના છીએ, મને પણ ખૂબ ગમે છે.
મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જનહારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને હારા રે, પળ પળ તારા મહિમા ગાતા દો સૂરજ હારા રે.
વિશ્વરૂપાળું સુંદર સર્જનહારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં ચાંદો તારા રે, અવનીમાં તું ક્યાં છુપાયો, શોધે બાળક તારા રે, વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિવર ધીરા રે. પછી બીજી કઈ ગાય છે?
એક આવડે.
કઈ?
હરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો.
મારા બાળકો
હરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો.
બાળકો.
હરે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. હરે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. હરે માતા આટલી વિનંતી, આટલી વિનંતી, વિદ્યાના ધન અમને આપજો. હરે માતા આટલી વિનંતી, આટલી વિનંતી, વિદ્યાના ધન અમને આપજો.
અરે વાહ, બહુ સરસ. તો હું ઝરવાણીમાં છું અને ઝરવાણીના લીમડા ફળિયામાં છું. આ લીમડા ફળિયું છે કે આ બીજું આવી ગયું?
લીમડા ફૂલ.
આ લીમડા ફળિયું છે ને? હા, કેમ કે બહુ લાંબુ લાંબુ છૂટા છવાયા ઘર હોય બધા, એટલે મેં કન્ફર્મ કર્યું. તો હું લીમડા ફળિયામાં છું. લીમડા ફળિયામાં બધી મારી બેનપણીઓ છે. મારી પાસે મને એવું લાગે છે કે એક દિવસ અઢાર હજાર બેનપણીઓ તો મિનિમમ થઈ જ જવાની છે, કેમ કે બધા ગામમાં એક એક મારે ઓળખાણ હોય છે સરસ. તો એમાંથી આજે મારી ઓળખાણ આશા સાથે થઈ, દેવાંશી સાથે થઈ, એ સિવાય પણ બહુ જ બધી બેનપણીઓ મળી છે. નિયતિ એકનું નામ છે, તો હજી બહુ જ નાની છે, એ મને નથી ઓળખતી, હું એને ઓળખું છું. હું અહીંયા આવી છું એટલા માટે કેમ કે એમના ગામમાં રસ્તો નથી, મહિલાઓને જોડીમાં લઈ જવી પડે છે, અતિશય દારૂણ અવસ્થામાં છીએ. અને તમે આ પાછળ મારું બેકગ્રાઉન્ડ જોયા પછી તમે તમે કલ્પના કરી શકશો કે હું ગુજરાતના અદ્વિતીય સુંદર વિસ્તારમાં છું. અને આશા કેટલી હોશિયાર છે એ તો તમે જોઈ લીધું. આશા, મોટા થઈને શું બનવાનું બેટા?
ડૉક્ટર.
ડૉક્ટર. ઓ, આપણી મારી આશા છે. તો આશા છે ને ડૉક્ટર બનશે, અને આશાને ડૉક્ટર બનવા માટે જેટલી પણ અડચણો આવશે એ દૂર કરવાની જવાબદારી આપણી બધાની છે. આશા જો આશા રાખે છે આ સ્થિતિમાં કે એની પાસે કશું જ નથી, એની જગ્યાએ ગેરંટી સાથે જો તમે કે હું હોવ તો આપણે બધા આશા છોડી દઈએ. પણ આ પણ આ પહેલા ધોરણની છોકરી છે એ આશા રાખી રહી છે. તો I think એ આપણી બધાની જવાબદારી છે કે આપણે આપણે સરકારને આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરીએ કે આશાની આશા છીનવવાનો તમને અધિકાર નથી. તો આશા સાથે, દેવાંશી સાથે, સરકાર પર આશા સાથે હું ઝરવાણીથી, લીંબાડા ફળિયાથી દેવાંશી.